તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર ભૂગોળની દુનિયામાં. તો ગયા લેક્ચરમાં આપણે કચ્છનો દરિયા કિનારો જોયો હતો. હવે આ લેક્ચરમાં આપણે આ સૌરાષ્ટ્ર વિસ્તારના દરિયા કિનારાની વિશે વાત કરશું. તો સૌરાષ્ટ્રનો દરિયા કિનારો ટોટલ આઠસો ને તેતાલીસ કિલોમીટર છે. એ ગુજરાતના દરેક રિજન કરતાં સૌથી લાંબો છે, બરોબર? અને કેટલા જિલ્લા આવેલા છે સૌરાષ્ટ્રના? ટોટલ આઠ જિલ્લા આવેલા છે. કયા કયા? તો આપણે જોઈએ, એક તો મોરબી, પછી જામનગર, પછી દેવભૂમિ દ્વારકા, પછી પોરબંદર, પછી જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, ટોટલ આઠ જિલ્લા આવેલા છે. અને કયા જિલ્લા નથી આવેલા? તો રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, ત્રણ જિલ્લા આવ્યા નથી. તો એમાં સૌથી પહેલાં આપણે સૌરાષ્ટ્રના ઉત્તર કિનારાની વાત કરશું. ઉત્તરના દરિયા કિનારો આપણે જાણે છે કે ગુજરાત અરબ સાગરના કિનારે આવેલો છે. કયો કિનારો છે? અરબ સાગરના કિનારે આવેલો. આ બાજુ કચ્છ આગળ કચ્છનો અખાત, આ કચ્છનો અખાત છે. તો આ ઉત્તરનો જે દરિયા કિનારો છે કયા કિનારે આવેલો છે? કચ્છના અખાતના કિનારે આવેલો છે, બરોબર છે. તમે સૌથી ઉપર જોઈએ તો મોરબી જિલ્લો આવે. આપણે આપણે વાત કરીએ તો મોરબીમાં એક બંદર આવે, નવલખી બંદર. કયું બંદર? નવલખી બંદર આવે, બરોબર. અને બીજું આવે જામનગર અને આવે દેવભૂમિ દ્વારકા. તો ઉત્તરના કિનારાની વાત કરીએ તો જે આ ઉત્તરનો કિનારો છે એ ખાડીઓ અને નદીઓના મુખ આવેલા હોવાથી વધારે ખાંચાખૂચીવાળો છે. કેવો છે? અહીંયા ખાડીઓ જે નદીના નદીઓના મુખ આવેલા છે. આગળ આપણે નદીઓ વિશે વાત કરશું ત્યારે ખબર પડશે કે અહીં ઘણી બધી નદીઓ દરિયાને મળે છે. આ બાજુથી આજી આવે છે, પછી આ બાજુથી નાગમતી, રૂપમતી, પછી ઘી નદી છે, એ અલગ અલગ નદીઓ છે એ આવે છે. એટલે આ બધું ખાંચા ખૂંચીવાળો છે. આ જે દરિયા કિનારો છે એ બધું ખાંચા ખૂંચીવાળો છે. બરોબર છે. સૌરાષ્ટ્રના ઉત્તર કિનારે જે છે એ બેસાલ્ટના ખડકો પર પાતળો કાદવ કીચડનો સ્તર હોય છે. શેનો? બેસાલ્ટના ખડકો. કેવા ખડકો? બેસાલ્ટના ખડકો. એની પર પાતળો કાદવ કીચડનો સ્તર હોય છે. બરોબર છે. અહીં દરિયાઈ ખરાબા અને કાદવ કીચડ છે. બરોબર છે. આ જે છે આ કિનારે શું આવેલું છે? તો સમુદ્રમાં ડૂબેલા ટાપુઓ. શું આવે? સમુદ્રમાં સમુદ્રમાં ડૂબેલા ટાપુઓ, નદીની ખીણો, સેન્ડબાર તેમજ પરવાળાના ખરાબા આવેલા છે. અહીંયા આગળ જુઓ તો અહીંયા આગળ જામનગર દેવભૂમિ દ્વારકામાં એક નેશનલ પાર્ક આવેલું છે, પીરોટન ટાપુનું, પીરોટન નેશનલ પાર્ક આવેલું છે. ત્યાં પરવાળા જોવા મળે છે આપણને. બરોબર. એટલે જ કે આ પરવાળા અને મેંગ્રુવ માટે જાણીતો છે. દ્વારકાની ભૂશીર કચ્છના અખાતને અરબ સાગરથી અલગ પાડે. દ્વારકાની ભૂશીર ક્યાં આવી? અહીંયા દ્વારકા આવ્યું. અહીંયા શું આવ્યું? અહીંયા આવ્યું દ્વારકા. બરોબર. આ જે છે એ દ્વારકાની ભૂશીર કહેવાય. ભૂશીર કોને કહેવાય? બરોબર. તો જે કહેવાય કે દરિયાની અંદર જે સહેજ ભૂમિભાગ આવે એને ભૂશીર કહેવાય. બરોબર છે. અને જે દ્વારકાની ભૂશીર છે એ આ અરબ સાગરને કચ્છના અખાતથી અલગ પાડે છે. એટલે દ્વારકાની ભૂશીરથી અંદર જાઓ એટલે કચ્છનો અખાત ચાલુ થાય. બરોબર. દ્વારકાની આસપાસ કેવો છે કે આ કરાળમય કિનારો છે. આ આપણે જોઈએ છે આમ વળાંક આવે, કરાળમય કિનારો છે. અહીંયા બેટ દ્વારકા અગત્યનો ટાપુ છે. આપણે અહીંયા તમે દ્વારકા ગયા હશો, જેને દ્વારકાની મુલાકાત લીધી હશે, અહીંયા બેટ દ્વારકા કરીને એક ટાપુ આવેલો છે. અત્યારે તો જે છે એ ટાપુ એ મેન દ્વારકાથી જોઈન કરો સુદર્શન સેતુ બનાવવામાં આવેલો છે. તો એટલે હવે નાવ દ્વારા નહીં પણ ડાયરેક્ટ સુદર્શન સેતુ થકી જઈ શકાય છે. બરોબર છે. ત્યારબાદ આગળ જોઈએ તો દ્વારકાથી વેરાવળ સુધીનો, અહીંયા વેરાવળ છે, ગીર સોમનાથનું વેરાવળ, ત્યાં સુધીનો કિનારો. હવે એ ત્યાં આગળ કયા કયા જિલ્લા આવે? તો એક તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ. ગીર સોમનાથનું મુખ્ય મથક વેરાવળ. અહીંયા સુધીનો જે આખો દરિયા કિનારો છે એની હવે ચર્ચા કરશું. તો દ્વારકાથી વેરાવળ જે છે એ સીધો અને વિકસિત રેતાળ બીચનો છે. આ જે છે આપણે જોઈ શકાય નકશામાં કે એકદમ સીધો છે અને અહીંયા આગળ મહત્વના બીચ પણ આવેલા છે. જેમ અહીંયા જોઈએ તો અહીંયા આગળ એક બીચ આવે છે, શિવરાજપુર બીચ, બરોબર છે. પછી અહીંયા આગળ પોરબંદર જોડે માધવપુર દરિયા કિનારો, માધવપુર બીચ પણ આવેલું છે. એ ચોરવાડ બીચ આવેલો છે, બરોબર. અહીંયા પોરબંદરમાં પણ સારો એવો દરિયા કિનારો છે, બરોબર. અહીંયા હર્ષદ બીચ પણ આવેલો છે. હર્ષદ ગાંધવી, જ્યાં હરસિદ્ધિ માતાનું મંદિર છે, જ્યાં હરસિદ્ધિ વન પણ તાજેતરમાં ગત જે કહેવાય વન મહોત્સવમાં બનાવવામાં આવ્યું હતું, બરોબર. તો આ જે છે એ સીધો વિકસિત રેતાળ બીચનો છે. રેતીના કદની ચૂનાયુક્ત છીપ અને છીપના ટુકડા હોય છે, બરોબર. અહીંયા આગળ રેતીના કદની ચૂનાયુક્ત છીપ અને છીપના ટુકડા હોય છે. કેવું? રેતીના કદના ચૂનાયુક્ત છીપ અને તેના ટુકડા હોય છે. આ કિનારે ચૂનાયુક્ત રેતીની દસ મીટર ઊંચી ટેકરીઓ છે. આ કિનારે તમે જોશો એટલે દસ મીટરની ચૂનાયુક્ત ટેકરીઓ જોવા મળે. આપણે હાલ વાત કરી રેતીના કદના ચૂનાયુક્ત છીપ હોય એટલે ચૂનાયુક્ત ટેકરીઓ કયા દરિયા કિનારે? આ દરિયા કિનારે. કયા? તો દ્વારકાથી વેરાવળના સીધા દરિયા કિનારે, બરોબર છે. નદીઓના મૂળ પ્રદેશમાં આ રેતા ટેકરીઓને લીધે સ્પીટ્સ અને સેન્ડબારની રચના થયેલી છે. હવે અહીંયા કેવું છે કે અહીંયા આ બાજુથી આવ્યો તો અહીંથી ભાદર નદી નીકળે છે, અહીંયા ઓજત નદી નીકળે છે, બરોબર છે. એટલે એ નદીઓ સૌરાષ્ટ્રની એક મેઇન નદીઓ કહેવાય, બરોબર. તો નદીઓના મુખ પ્રદેશ છે અહીંયા આગળ મળે છે, અહીંયા મુખ પ્રદેશનો વિસ્તાર થાય આ, બરોબર છે. આ રેતાળ ટેકરીઓને લીધે જે આગળ વાત કરી, આ રેતાળ ટેકરીઓ આવેલી છે, બરોબર. એના લીધે સ્પીટ્સ અને સેન્ડબારની રચના થયેલી. કેવું કે ભરતીના કારણે પાણી સહેજ આ બાજુ આવી જાય, બરોબર. એટલે સ્પીટ્સ અને સેન્ડબારની, શેની? સ્પીટ્સ અને સેન્ડબારની રચના. અને એની પાછળ કેવા લગુન સરોવર રચાય છે. કેવા સરોવર રચાય છે? લગુન સરોવર રચાય છે આના કારણે, બરોબર. અહીંયા આગળ કેવી મિલિયોલાઇટ લાઇમસ્ટોનની ટેકરીઓ આવેલી છે. આ બહુ જ અગત્યનું છે. કેવી? મિલિયોલાઇટ લાઇમસ્ટોન ખાસ કરીને પોરબંદરવાળા પટ્ટામાં ખાસ જોવા મળે છે. તે ખંડીય છાજલી છાજલીની ઉચકાવથી બનેલો ગણાય છે. જેમ કચ્છમાં પણ આપણે વાંચ્યું તો ખંડીય છાજલી હોય, ખંડીય છાજલી શું? કે આપણે દરિયા કિનારાનો જે દરિયાનો સૌથી ઉપરનો વિસ્તાર હોય એને ખંડીય છાજલી કહેવાય. માધવપુરથી નવી બંદર વચ્ચેનો વિસ્તાર ઘેડ કહેવાય છે. આ બાજુ માધવપુર છે, અહીંયા આવ્યું, અને અહીંયા આગળ નવી બંદર આવ્યું. આ જે વિસ્તાર જે છે એને ઘેડ કહેવાય, ઘેડ વિસ્તાર કહેવામાં આવે છે. કેવો વિસ્તાર કહેવામાં આવે છે? ઘેડ વિસ્તાર. આ જે વિસ્તાર જે છે એને ઘેડ વિસ્તાર કહેવામાં આવે છે. બરોબર? નવી બંદરથી માધવપુર સુધીનો વિસ્તાર. બરોબર? પોરબંદર અને ભાદરનો મુખ છે જે આપણે વાત કરી. આ ભાદર નદી અહીંથી આવે છે, પોરબંદર પાસે મળે છે. બરોબર? પોરબંદર મુખ વચ્ચે એકસો પચાસ કિલોમીટરના વિસ્તારમાં કાદવ કિચડની રચના થઈ છે. તમે કદાચ ગૂગલ મેપમાં પણ જોશો કે પોરબંદરની આસપાસનો વિચાર વિસ્તાર છે, ત્યાં આગળ જે લોકો અહીંયા આગળ કાદવ કિચડની રચના થઈ છે, આખો અલગ થોડો વિસ્તાર પડતો હોય છે. એ યાદ રાખવાનો. ક્યાં આગળ? તો ભાદર નદી, બરોબર, એનો મુખ અહીંયા આવે છે અને અહીંયા પોરબંદર, આટલો વિસ્તારમાં એકસો પચાસ સ્ક્વેર, કેટલા કેટલા સ્ક્વેર કિલોમીટર? એકસો ને પચાસ સ્ક્વેર કિલોમીટરનું. યાદ રાખવાનું, કાદવ કિચડની રચના થઈ છે. હવે નેક્સ્ટ, તો વેરાવળથી અહીંયા આગળ ગોપનાથ આવે. કયું? ગોપનાથ. વેરાવળથી ગોપનાથ સુધીનો દરિયા કિનારો, તો વેરાવળ, બરોબર. તો ગીર સોમનાથ, આ બાજુ અમરેલી જિલ્લો, અને હવે આવે ભાવનગર જિલ્લો. આ છે સૌરાષ્ટ્રનો દક્ષિણનો દરિયા કિનારો કહેવાય. કેવો દરિયા કિનારો કહેવાય? દક્ષિણનો દરિયા કિનારો કહેવાય. આ આ દરિયા કિનારો છે એ કરાળમય છે. આગળ કરાળમય કયો છે? તો દ્વારકા જોડે. અને આ જે દરિયા કિનારો છે એ પણ કેવો છે? કરાળમય છે. આ પણ કિનારાની ભરતીથી રચાયેલા સપાટ મેદાનો છે. અહીંયા પણ આ કિનારે છે ને ભરતીથી રચાયેલા સપાટ, એટલે અહીંયા બી બીચ જોવા મળે છે. બરાબર. અહીંયા પણ મિલિયોલાઇટ લાઇમસ્ટોનની લાંબી ટેકરીઓ તથા ખસતી રેતીની ટેકરીઓ આવેલી છે. કેવી કેવી કીધી? મિલિયોલાઇટ લાઇમસ્ટોનની લાંબી ટેકરીઓ છે. કેવી? બીજી કેવી? ખસતી રેતીની ટેકરીઓ છે. તો પૂછાય ખસતી રેતીની ટેકરીઓ ક્યાં આવેલી? તો વેરાવળથી ગોપનાથ વચ્ચેના દરિયા કિનારે છે. અહીંયા એ નથી, અહીંયા છે ખાસ કરી. બરોબર. હવે આમાં કહેવાય કે અમુક કેવા છે કે બેટ આવેલા છે અહીંયા પણ, તો એની પણ ચર્ચા કરશું. કયા કયા બેટ આવેલા છે? તો અહીંયા અમરેલી જિલ્લામાં જાફરાબાદ, સોરી જાફરાબાદ બેટ આવેલો છે. કયો બેટ આવેલો છે? જાફરાબાદ.
જાફરાબાદ આવેલું છે, જાફરાબાદ, બરોબર છે. પછી અહીંયા આગળ શિયાળ બેટ પણ આવેલું છે, શિયાળ બેટ છે. અમરેલી જિલ્લામાં એક ચાંચ બેટ પણ આવેલું છે. કયું બેટ છે? ચાંચ બેટ, અહીંયા આગળ જ છે. શિયાળ, ચાંચ અને જાફરાબાદ, આ ત્રણ અમરેલી જિલ્લામાં આવેલી છે. પછી અલગ અલગ બીજી પણ આવેલી છે, મોટાપટ અને સોમાર અને સવાઈ. કયા કયા બીજી બેટ આવેલી છે? તો મોટાપટ, મોટાપટ, સોમાર અને સવાઈ બેટ. સવાઈ બેટને બધું અહીંયા આગળ જ આવેલું છે. આ જે છે દરિયા કિનારો ત્યાં, બરોબર. હવે અહીંયા આગળ આપણે કે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ આવેલો છે. કયો આવેલો છે? દીવ, આપણે જાણીએ છીએ. હવે દીવની વાત કરીએ, આ જે વિસ્તાર છે અહીંયા આપણે જોઈએ નકશાની અંદર કે ગીર સોમનાથ જિલ્લાને અડીને આવેલો કેન્દ્રશાસિત પ્રદેશ દીવ. આ જે ટાપુ જે છે એ અગિયાર કિલોમીટર લાંબો છે. તો દીવ જે છે અગિયાર કિલોમીટર લાંબો ટાપુ છે અને એ રેતીના ઢુવા જે છે આસપાસના એ બેસી જવાના કારણે એ રચાયો છે. દીવથી પૂર્વનો જે જે તરફનો જે દરિયા કિનારો છે કાદવ કીચડવાળો છે, બરોબર છે. અને આ ગોપનાથથી તે ઘોઘા સુધીનો જે દરિયા કિનારો છે એ ખડકાળ બીચનો બનેલો છે. કેવા બીચનો બનેલો છે? ખડકાળ બીચનો બનેલો છે. અને આ જે કિનારો છે એ આ કિનારો ઊંચો છે, બરોબર. ભાવનગરથી સાબરમતીના મુખ સુધીનો કાદવ કિચડનો જે કિનારો છે કાદવ કીચડ અને સપાટ મેદાનોવાળો છે. જે આ જે દરિયા કિનારો છે જે છે આ એ સાબર એ શું કહેવાય, સપાટ મેદાનો અને કાદવ કીચડવાળો આવેલો છે. હવે આ જે દરિયા કિનારો છે ગોપનાથથી ઘોઘા સુધી ત્યાં અલગ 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 બેટ આવેલી છે. જેમ આગળ આપણે જે જોઈએ ચાંચ બેટ, અમરેલી જિલ્લામાં શિયાળ, ચાંટ, મોટાપટ, સોમાર ને સવાઈ, બરોબર છે. તો અહીંયા કઈ કઈ બેટ આવેલી? તો પીરમ બેટ આવેલી છે ઘોઘાની પાસે, જીગરી બેટ, માલબેંક અને સુલતાનપુર જેવી બેટ આવેલી છે, બરોબર છે. હવે ખંભાતનો જે અખાત જે છે એ જોઈએ તો ખૂબ અનિયમિત છે અને તે બધી બાજુથી કાદવ કીચડ અને સેન્ડ બારથી ઘેરાયેલો છે અને બેટથી ઘેરાયેલો છે, બરોબર. અહીંયા આગળ જે આજે આ વિસ્તાર છે અહીંયા ખંભાત આવ્યો આણંદ જિલ્લાનો, અને આ વિસ્તાર જે છે એ ખંભાતનો અખાત કહેવામાં આવે છે, બરોબર છે. અને આ જે વિસ્તાર છે જે ખંભાતનો અખાત છે એ સ્તરભંગ રેખા એટલે અર્થક્વેકની ફોલ્ટ લાઇન પર આવેલો છે. તો આ તો આપણે સૌરાષ્ટ્રનો દરિયા કિનારો આજે જોયો. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે તળ ગુજરાતનો દરિયા કિનારો જોઈશું અને આ સાથે આપણે દરિયા કિનારો કમ્પ્લીટ કરશું. ઓકે, તો જોતા રહો આપની ચેનલ Bhugol ni Duniya અને ભૂગોળના આગળના લેક્ચર જોવા પણ મળશે. બરોબર છે? Thank you.